વડોદરામાં જ્યારથી રેલવેની સગવડો ચાલુ થઈ તો સને અઢારસો પંચોતેરની અંદર અલકાપુરી ગરનાળું રેલવે તંત્ર મારફતે બનાવવામાં આવેલું હતું. આ ગરનાળાની માલિકી શરૂઆતથી જ રેલવે તંત્રની હતી, પરંતુ એ ગરનાળાની અંદર કોર્પોરેશને પોતે કોમર્શિયલ જાહેરાતો મૂકવા માટે ટેન્ડરિંગ કરી અને એની આવક મેળવેલી હતી. એ આવકની રિકવરી કરવા માટે અને અમારે માલિકી સ્થાપન થાય એ માટેનો દાવો બે હજાર આઠની સાલમાં રેલવે તંત્ર મારફતે કરવામાં આવેલો હતો. ડિવિઝનલ મેનેજર અને મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર એ બંને વાદી પ્રતિવાદી હતા. આ દાવો આશરે સોળ વર્ષ ઉપરાંતના સમય થઈ અને હાલ નામદાર કોમર્શિયલ કોર્ટના સિવિલ જજ સાહેબે, જે જે ભટ્ટ સાહેબે દાવો રેલવે તંત્રની ફેવરમાં ડિસાઇડ કર્યો છે અને રેલવેને જે કંઈ રકમ કોર્પોરેશને મેળવી છે એ તમામ રકમ બાર ટકાના વ્યાજ સાથે ટૂંક સમયમાં પરત કરવી એવી રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનને આદેશ કરવામાં આવે છે. આ ટોટલ રકમ એક કરોડ સિત્યાસી લાખ રૂપિયા ઉપરાંતની રકમ થાય છે અને આ ગરનાળું રેલવેની માલિકીનું છે, તેના પર કોમર્શિયલ જાહેરાતો નહીં મૂકવી એવો સ્પષ્ટ આદેશ છે અને હોય તો તે તાત્કાલિક અસરથી દૂર કરવી એવો આદેશ છે. વધુ.